નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે અઢાર જૂન અને વાર થયો છે બુધવાર. ઘરની બહાર નીકળતા પહેલા મિત્રો આજના આ વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે ગુજરાતમાં આગામી કલાકોમાં દસથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ પોતાની આગાહીઓ વ્યક્ત કરી છે. છેલ્લા બે દિવસથી ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો, નદી નાળાઓ છલકાના પૂર જેવી સ્થિતિ છે. ત્યારે ગુજરાતમાં પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તેવી પણ અત્યારે હાલ આગાહી સામે આવી રહી છે. મિત્રો, છેલ્લા બે દિવસમાં ભાવનગર લાગુના વિસ્તાર, સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર હાલ મિત્રો જે વરસાદ વરસ્યો, ઇંચોમાં વરસાદ વરસ્યો. મિત્રો, ખાસ કરીને દસથી લઈને ચૌદ ઇંચ સુધીના વરસાદ વરસતા જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો, ગામડાઓ પાણીમાં ડૂબ્યા હોય, આભ ફાટ્યું હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે પછી ભારતના અમદાવાદ લાગુના વિસ્તારમાં આ વરસાદી સિસ્ટમ આવી પહોંચી છે અને હવે પછી અમદાવાદમાં આગામી ત્રણ કલાકમાં અમદાવાદ ડૂબતું હોય, અમદાવાદની સાથે મહેસાણા, હિંમતનગર, લુણાવાડા, ગોધરા લાગુના વિસ્તારમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો, જળબંબાકાર વરસાદ વરસવાને લઈને પણ હવામાન વિભાગ સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની આગાહી સામે આવી રહી છે. આ સાથે મિત્રો દક્ષિણી ગુજરાતના ભાગોમાં પણ હવે આભ ફાટવાને લઈને વીજળીના કડાકા ભડાકા, તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે મિત્રો ધોધમાર વરસાદ વરસવાને લઈને ભારેથી લઈને અતિભારે વરસાદની પણ અત્યારે આગાહી છે એ અત્યારે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામી આગાહી વ્યક્ત કરી છે. આજે મિત્રો વહેલી સવારથી જ અત્યારે ફરી એકવાર વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળેલી છે. કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા અત્યારે ગુજરાતમાં ઘેરાતા જોવા મળી રહી છે. મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો. હવે પછીની કલાકોમાં સૌરાષ્ટ્રની સાથે દક્ષિણી ગુજરાતના ભાગોની સાથે હવે પછી કચ્છ લાગુના વિસ્તારમાં પણ આ વરસાદી સિસ્ટમ આગળ વધતી જોવા મળી રહી છે. જે રીતે મિત્રો હાલ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે એને જોતા એવું લાગી રહ્યું છે કે આ વર્ષ બે હજાર પચીસના ચોમાસાનો પ્રથમ વરસાદ હતો, પરંતુ આ વરસાદે ગુજરાતમાં તારાજી સર્જી છે. જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો, નદી નાળા છલકાણા, ગામડાઓ પાણીમાં ડૂબ્યા, રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા અને આગામી કલાકોમાં ગુજરાતમાં ભારે પવનો ફૂંકાવાને લઈને વાવાઝોડા સાથે વરસાદની પણ આગાહી હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીએ આગાહી વ્યક્ત કરી છે. હાલ મિત્રો તમે જોઈ શકો છો હાલ ભારતના આ મધ્ય ભારતના ભાગોમાં જેમાં મહેસાણા, અમદાવાદ લાગુના વિસ્તારમાં આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને મિત્રો હવે પછીની કલાકોમાં અમદાવાદ ડૂબતું હોય, અમદાવાદમાં ખાસ કરીને મિત્રો વૃક્ષો ધરાશાય થશે, સાથે સાથે મકાનો ધરાશાય થશે, નવજીવન અસ્તવ્યસ્ત થશે તેવી નવી અને નક્કોર આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. હાલ મિત્રો અત્યારે ભારે વરસાદ વરસવાને લઈને વર્ષ બે હજાર પચીસના ચોમાસાના આગમનની સાથે હાલ મિત્રો ખેતરો બારા પાણી નીકળી ગયા હોય તેવા પણ અત્યારના હવામાન લેટેસ્ટ સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, આઈએમડી તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશા રજૂ થયા છે, ગુજરાતમાં કયા કયા પ્રકારના અત્યારે એલર્ટો દર્શાવવામાં આવી રહ્યા છે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે સમગ્ર ગુજરાત રાજ્યને લઈને હવામાન વિભાગે ખાસ કરીને જે નકશા રજૂ થયા છે, જેમાં હવે પછી દક્ષિણી ગુજરાતના ભાગોની સાથે સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યારે ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. હાલ મિત્રો ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર લાગુના વિસ્તારમાં મિત્રો અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, આંધી તુફાન વંટોળ સાથે ભારેથી લઈને અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ સાથે અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારની અંદર પણ ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. દક્ષિણી ગુજરાતના ભાગોમાં જેમાં નવસારી, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી લાગુના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસવાને લઈને નવી અને નકોર આગાહી સામે આવી રહી છે. હવે પછીના કલાકોમાં ખાસ મિત્રો હવે જે કચ્છ લાગુનો વિસ્તાર છે, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, મોરબી, જામનગર અને દેવભૂમિ દ્વારકા લાગુના વિસ્તારમાં પણ ભારે વરસાદ વરસવાને લઈને નવી અને નકોર આગાહી સામે આવી રહેલ છે. મિત્રો લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો તમે નકશા જોઈ શકો છો. ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી નકશા રજૂ થયા છે. આ ઓગણીસ તારીખનો નકશો છે, આ વીસ તારીખ, એકવીસ અને બાવીસ તારીખનો નકશો છે હવામાન વિભાગે વ્યક્ત કર્યો છે. મિત્રો આગામી બે દિવસ સુધી એટલે કે વાતાવરણ સૂકું જોવા મળશે. ત્યાર પછી જે બાવીસ તારીખ એટલે કે મિત્રો આ જૂન મહિનાના અંતિમ સપ્તાહમાં ફરી એકવાર વરસાદી સિસ્ટમ છે આકાર પામશે અને ગુજરાતમાં ભારે પવનો સાથે ધોધમાર વરસાદ વરસવાને લઈને નવી અને નકોર આગાહી સામે આવી રહી છે. મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી આ ત્રેવીસ તારીખનો નકશો રજૂ થયો છે. હવે પછી ઉત્તર ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ વરસશે અને ઓરેન્જ એલર્ટના સિગ્નલો જાહેર કરી દેવામાં આવી રહ્યા છે, જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર લાગુના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસવાને લઈને હવામાન વિભાગની નવી અને નકોર આગાહી સામે આવી રહેલ છે. હવે મિત્રો આપણે વિન્ડીઝ એપ્લિકેશનના માધ્યમથી જાણીશું કે જે અરબ સાગર અને બંગાળની ખાડીમાં બની રહેલ છે અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમના ભાગરૂપે ગુજરાતના કયા કયા ભાગોની અંદર હજુ પણ ધોધમાર વરસાદ વરસવાને લઈને નવી અને નકોર આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. હાલ મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, હવે પછીની કલાકોમાં કચ્છ લાગુના વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ જોવા મળશે. અંધારપટ છવાયો હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં મિત્રો આજે વહેલી સવારથી કચ્છમાં ખાવડ છે, લખપત છે, નડિયાદ લાગુના વિસ્તાર છે, ગાંધીધામ લાગુના વિસ્તાર છે, રાપર લાગુના વિસ્તારમાં ઘોર અંધકાર જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ધોળા દિવસે અંધારપટ છવાયો હોય તેવા અત્યારે હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો ગુજરાતના દ્વારકા લાગુના વિસ્તારમાં વાવાઝોડું ટકરાણું હોય તેવો માહોલ જામ્યો છે. ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે, વીજળીના કડાકા ભડાકા, તીવ્ર થંડરસ્ટોર્મ એક્ટિવિટીના ભાગરૂપે વરસાદ પણ વરસી રહ્યો હોય તેવી અત્યારે આગાહી સામે આવી છે. મિત્રો આજે ખાસ કરીને બપોરના સમયગાળા દરમિયાન, પછીના સમયગાળા એટલે કે સાંજના સમયગાળા દરમિયાન વલસાડ લાગુના વિસ્તારમાં પણ રેડ એલર્ટનું સિગ્નલ છે અત્યારે હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી રહ્યું છે. મિત્રો ધોધમાર વરસાદ વરસવાને લઈને ખાસ મિત્રો આજના રોજ અત્યારે ભારે વરસાદ વરસવાને લઈને સાવચેત રહેવા માટે હવામાન વિભાગે તો ખાસ મિત્રો આગાહી વ્યક્ત કરી છે. પરંતુ હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ ખાસ મિત્રો આજે ગુજરાતવાસીઓને સાવચેત રહેવા માટે અને માછીમારોને દરિયો ન ખેડવા માટે હવામાન વિભાગની સાથે હવામાન નિષ્ણાંત એવા પરેશભાઈ ગોસ્વામીએ પણ હાલ સાવચેત રહેવા માટેની અપીલ કરી છે. પરંતુ મિત્રો ઓગણીસ ઓગણીસ તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળશે. જેમ જેમ દિવસો પસાર થતા જશે તેમ તેમ આ વરસાદી સિસ્ટમના ભાગરૂપે મિત્રો બંગાળની ખાડીમાં બની રહેલી જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ તમે જોઈ શકો છો, જે મિત્રો ચક્રવાતની અંદર પણ કન્વર્ટ થશે. તો એકવીસ બાવીસ તારીખના રોજ મધ્ય ભારતના ભાગો સુધી પહોંચેલી વરસાદી સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત તરફ આગળ વધશે. પરંતુ મિત્રો હજુ પણ આગામી કલાકોમાં ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસવાને લઈને શું નવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે? હાલ મિત્રો છેલ્લા બે દિવસમાં જે ભાવનગર લાગુના વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો, આ સાથે મિત્રો કહી શકાય પાલીતાણા લાગુના વિસ્તાર છે, જેસર લાગુના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. હવે પછીની કલાકોમાં મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો અને દક્ષિણી ગુજરાતના દરિયાકાંઠાના દરિયાકાંઠાના ભાગોમાં ધોધમાર વરસાદ વરસવાને લઈને પણ નવી અને નકોર આગાહી છે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. મિત્રો આમ તો ગુજરાતમાં સાર્વત્રિક વરસાદની આગાહી તો અત્યારે હાલ જાહેર કરવામાં આવી છે. ગુજરાતમાં આંધી, તુફાન, વંટોળ સાથે ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. વહેલી સવારથી જ હાલ મિત્રો ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા પણ ઘેરાતા જોવા મળી રહ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો, હાલ નકશામાં જોઈ શકો છો. ખાસ મિત્રો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી હાલ જે નકશા રજૂ થયા છે એ નકશા વિશે પણ આપણે વાત કરી. પરંતુ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. નદી નાળા છલકાના છે, ગામડાઓ છે મિત્રો હાલ પાણીમાં ડૂબતા જોવા મળી રહ્યા છે. આ સાથે મિત્રો ખાસ કરીને હવે પછીની કલાકોમાં મિત્રો ડેમો છે પણ ઓવરફ્લો થયા હોય એવા હવામાન સમાચાર પણ સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં મિત્રો ખાસ કરીને પાલનપુર લાગુના વિસ્તાર છે, મહેસાણા છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જે પછી આગામી કલાકોમાં મિત્રો તમે હિંમતનગર લાગુના વિસ્તાર છે, મહેસાણા લાગુના વિસ્તાર છે, આ સાથે દાહોદ લાગુના વિસ્તાર છે, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારમાં પણ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટનું સિગ્નલ છે હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. પરંતુ અત્યારે મિત્રો ગુજરાતના એવા બે ભાગો છે જેમાં એક અમદાવાદ લાગુના વિસ્તારમાં રેડ એલર્ટ છે અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં વલસાડ લાગુના વિસ્તારમાં અત્યારે રેડ એલર્ટ છે હવામાન વિભાગે વ્યક્ત કર્યું છે. મિત્રો ગુજરાતમાં છેલ્લા બે ત્રણ દિવસથી જામેલા વરસાદી માહોલના ભાગરૂપે અમુક વિસ્તારોમાં જ્યાં વરસાદ નથી ત્યાં આગામી કલાકોમાં આગામી ત્રણ કલાકમાં મિત્રો ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસવાને લઈને પણ નવી અને નકોર આગાહી સામે આવી રહેલ છે. હવે પછી મિત્રો ખાસ કરીને જામનગર લાગુના વિસ્તાર છે, રાજકોટ છે, ચોટીલા છે, સુરેન્દ્રનગર છે, સલાયા લાગુના વિસ્તાર છે, ગોંડલ છે, જસદણ લાગુના વિસ્તાર છે, ત્યાં પણ મિત્રો આજે ધોધમાર વરસાદ પડશે એવી અત્યારે નવી અને નકોર આગાહી છે હવામાન વિભાગ તરફથી જાહેર કરી દેવામાં આવી છે. મિત્રો આ સાથે મહુવા લાગુના વિસ્તાર છે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, મહુવા છે, કુંડલા છે, અમરેલી છે, અલંગ લાગુના વિસ્તારની સાથે સાથે તમે જોઈ શકો છો રાજુલા, તુલસીશ્યામ, ઉના, કોડીના લાગુના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસશે. પરંતુ મિત્રો આપણે લાંબા ગાળાની આગાહી વિશે વાત કરીએ તો મિત્રો પચીસ તારીખ ચોવીસ તારીખના રોજ તમે જોઈ શકો છો ગુજરાતમાં ફરી એકવાર વાતાવરણ સૂકું જોવા મળશે. પરંતુ જેમ જેમ આ જૂન મહિનો અંતિમ ચરણો પર હશે, અંતિમ દિવસો છે, ત્યારે મધ્ય ભારતના ભાગોમાં એક નાનકડી એવી લો પ્રેશર વરસાદી સિસ્ટમમાં બનશે અને આ લો લો પ્રેશર વરસાદી સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધશે. તો મિત્રો, આ જૂન મહિનાના અંતિમ સપ્તાહમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ મિની વાવાઝોડા જેવો ખતરો છે ટોળાઈ શકે છે. એટલે મિત્રો, આ સાર્વત્રિક વરસાદના ભાગરૂપે મિત્રો ગુજરાતમાં હવે પછી દસથી લઈને પંદર ઇંચ સુધીના વરસાદ વરસવાને લઈને પણ નવા અને નક્કોર સમાચાર સામે આવી રહ્યા છે. જે રીતે મિત્રો છેલ્લા બે ત્રણ દિવસથી ગુજરાતમાં અનાધાર વરસાદ વરસ્યા અને ગુજરાતમાં જ્યાં જુઓ ત્યાં પાણી પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. હવે પછી મિત્રો ખાસ કરીને જે પાલિતાના છે, પાલિતાના તળાજા લાગુના વિસ્તારમાં પણ આગામી દિવસોની અંદર ધોધમાર વરસાદ વરસશે. જૂનાગઢ લાગુના વિસ્તાર છે, કેશોદ છે, વિસાવદર લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો કુતિયાના લાગુના વિસ્તાર છે, ઉપલેટા છે, જેતપુર લાગુના વિસ્તારમાં પણ ધોધમાર વરસાદ વરસવાને લઈને હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલ સાથે પરેશભાઈ ગોસ્વામીની નવી અને નક્કોર આગાહી સામે આવી છે. મિત્રો, ગુજરાતમાં વિધિવત રીતે ચોમાસાની એન્ટ્રી પણ થઈ ગઈ.